જોઈશું સમાચાર વિસ્તારથી. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે મેઘરજના એક યુવાને ભગવાન રામચંદ્ર આધારિત એક ગીત પોતાના સ્વમુખે બનાવીને લોન્ચ કર્યું છે. ત્યારે મીડિયા સમક્ષ ગીત બનાવનાર યુવક રવિન્દ્ર બારોટે કરી વાત. મેઘરજના વતની રવિન્દ્ર બારોટ કે જેઓએ બચપનથી જ ગીત અને ધાર્મિક ભજન ગાવાનો શોખ છે અને તેઓ પોતાના મધુર કંઠમાં અનેક ભજનો ગાયા છે. ત્યારે હાલ અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ ભગવાન રામ પોતાના નિવાસમાં પ્રતિષ્ઠિત થઈ બિરાજમાન થવાના છે. ત્યારે આ મહોત્સવને લઈને તમામ રામ ભક્તોને ભક્તિનો વધારો થાય તે માટે એક ભજન તૈયાર કરી તેને પોતાના અવાજમાં ગાઈને રિલીઝ કર્યું છે.
જય શ્રી રામ. પાંચસો વર્ષ બાદ શ્રી રામજી પોતાના નિજ મંદિરમાં પધારી રહ્યા છે, એ આનંદને લઈને મેં રાતના સમયે ત્રણ વાગે જાગીને ભગવાનને યાદ કરીને ભગવાનના ચરણોમાં એક ભજનરૂપી પુષ્પ સમર્પિત કરવાનો પ્રયાસ કરેલ છે અને એ ભજન મારા સંત પુત્ર છે રવિપ્રસાદ બારોટ, એના દ્વારા રજૂ કરું છું. તો એ માટે ભગવાનના ચરણોમાં જય સિયારામ, જય સિયારામ, જય.
જય સિયારામ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પાંચસો વર્ષના અંતરાલ બાદ પ્રભુ પધારી રહ્યા છે, તો ભજનરૂપી એક પુષ્પ ભગવાનના ચરણોમાં ધરાયેલ છે અને એ ગીતના શબ્દો મારા પપ્પાએ જ લખેલા છે, તો એ ગીતના શબ્દો સંભળાવું. ઘર ઘર એક હી નામ, બોલો બોલો જય સિયારામ. અરે ઘર ઘર એક હી નામ, બોલો બોલો જય સિયારામ. સારે ભારત મેં એક હી નામ, બોલો બોલો જય સિયારામ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી, અવધ પધારે શ્રી રામ, બોલો બોલો જય સિયારામ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.